નમસ્કાર મિત્રો, ભગવાનની લીલા કેટલી અદ્ભુત હોય છે. ક્યારેક તેઓ રાજમહેલમાં જન્મે છે તો ક્યારેક ગરીબના ઘરમાં જઈને સેવા કરે છે. આજની વાર્તા એવી જ છે જેમાં ભગવાને પોતાની ભક્તિથી પ્રસન્ન થઈને એક ગરીબ કઠિયારાના ઘરે પોતે જ જાતે જઈને સેવા કરી. તો ચાલો સાંભળીએ ગરીબ કઠિયારો અને ભગવાનની અદ્ભુત લીલા. મિત્રો, એક નાનું ગામ હતું. તે ગામનું નામ હતું હરિવરપુર. ગામના છેડે જંગલ પાસે એક કુટિયા જેવી ઝૂંપડીમાં રહેતો હતો એક ગરીબ કઠિયારો, જેનું નામ દાસુ હતું. દિવસભર જંગલમાં લાકડા કાપતો અને ગામમાં વેચીને થોડુંક અનાજ મેળવતો. તેના ઘરમાં પત્ની ગૌરી અને નાનો દીકરો મનુ એમ ત્રણ ભક્તિભર્યું જીવન જીવતા હતા. ભોજન ઓછું પણ ભક્તિ ઘણી. દરરોજ સવારે દાસુ હાથ જોડીને ભગવાનને કહેતો કે હે ભગવાન, હે પ્રભુ, આજનો દિવસ તારી સેવા માટે સમર્પિત છે. એના ઘરમાં લાકડાનો ચૂલ્હો બળે ત્યારે પણ ઓમ નમઃ શિવાય કે રામ રામના જાપની ધૂન સંભળાતી. એક દિવસ ગામમાં ધનિક બ્રાહ્મણના ઘરે એક મોટું લગ્ન હતું. ગામભરમાં ખુશીની લહેર હતી. બધા લોકો તૈયારીઓમાં લાગ્યા હતા. દાસુ કઠિયારે વિચાર્યું કે મારી પાસે તો આપવા જેવું કશું જ નથી, પણ સેવામાં જોડાઈ શકું છું. એ જઈને બ્રાહ્મણને કહે છે કે મહારાજ, મારી પાસે ધન નથી, પણ હું મહેમાનોની સેવા કરી શકું છું. બ્રાહ્મણે હસીને કહ્યું, સારું, તું રસોડા પાસે રહીને વાસણ ધોઈ દે, એ પણ પુણ્ય જ છે. દાસુ ખુશ થયો અને એણે વિચાર્યું કે ભગવાનના જાનૈયાની સેવા કરવાનું મને સૌભાગ્ય મળ્યું છે. લગ્નની રાત્રિએ ગામમાં શોભાયાત્રા નીકળી. દરેક ઘરમાં દીવા બળ્યા, સંગીત વાગતું, ભજન ગાતા. તે સમયે એક અજાણ્યા સાધુ ગામમાં આવ્યા. તેના ચહેરે તેજ હતું, આંખોમાં કરુણા હતી. એ સીધા જ દાસુના ઘરે ગયા. દાસુ અને ગૌરી આશ્ચર્યમાં બોલ્યા, મહારાજ, તમે કોણ છો? સાધુ બોલ્યા, હું તપસ્વી છું. રાત્રે થોડી છાવણી જોઈતી હતી. દાસુએ કહ્યું, મહારાજ, આ તો મારું સૌભાગ્ય છે. આવો, મારી ઝૂંપડીમાં બેસો. સાધુ બોલ્યા, તું આજે શું કામ કરતો હતો? દાસુ હસીને બોલ્યો, મહારાજ, આજે ગામમાં જાનૈયું હતું, ત્યાં હું વાસણ ધોઈને આવ્યો. સાધુ સ્મિત કરીને બોલ્યા, વાહ દાસુ, તું તો ભાગ્યશાળી છે. તું જાનૈયાની સેવા કરી રહ્યો હતો. જે ભક્ત નિસ્વાર્થ સેવા કરે છે તેના ઘરે હું પોતે આવી જાઉં છું. દાસુને ખબર ના પડી કે આ સાધુ કોઈ સામાન્ય માણસ નહીં, પણ એ તો ભગવાન સ્વયં અવતર્યા હતા. રાત્રે બધા સૂઈ જવાની તૈયારી કરતા હતા ત્યારે દાસુની પત્ની ગૌરી બોલી, મહારાજ, તમે ભૂખ્યા હશો, થોડી ખીચડી બનાવી દઉં? સાધુ બોલ્યા, હા, પણ ખીચડી પછી જે વાસણ બચે એને ધોઈ નાખજો. ગૌરીએ ખીચડી બનાવી, સૌએ મળીને ખાધી. ત્યાર પછી દાસુએ જોયું તો વાસણ જૂઠા પડ્યા હતા. એ બોલ્યો, હવે થાકી ગયો છું, કાલે ધોઈ લઈશ.
એ સમયે સાધુ ધીમે ધીમે ઊભા થયા અને જાતે જ વાસણ ધોવા લાગ્યા. દાસુ અને ગૌરી આશ્ચર્યથી બોલ્યા, મહારાજ, તમે શું કરો છો? સાધુ બોલ્યા, દાસુ, હું જાનૈયાના ઘરે આવ્યો છું, પણ અહીં પણ સેવા અધૂરી રહે તે મને નહીં ચાલે. જેમ જ સાધુએ વાસણ ધોઈને મૂક્યા, એના શરીર પર એક તેજનો પ્રકાશ ફેલાયો. આખું ઘર પ્રકાશિત થઈ ગયું. દાસુ અને ગૌરીએ હાથ જોડ્યા, હે પ્રભુ, તમે કોણ છો? સાધુ સ્મિત કરીને બોલ્યા, હું તારો ભગવાન શ્રી હરિ છું. તું ગરીબ છે, પણ તારી ભક્તિ અમૂલ્ય છે. તું જે નિસ્વાર્થ સેવા કરે છે એ જ મને સૌથી વધુ પ્રિય છે. દાસુની આંખમાં આંસુ છલકાયા. પ્રભુ, હું તો કાંઈ કરતો નથી, ફક્ત તમારા નામે સેવા કરું છું. ભગવાન બોલ્યા, દુનિયામાં જે માણસ ભક્તિ અને સેવા સાથે જીવતો હોય તેના ઘરમાં હું જાતે જ આવીને વાસણ પણ ધોઈ દઉં છું. કારણ કે સાચી ભક્તિ એ હૃદયમાં હોય છે, ધનમાં નહીં. ભગવાને દાસુના માથા પર હાથ મૂક્યો. તે ઘરમાં સુગંધ ફેલાઈ ગઈ, પ્રકાશ ઝળહળ્યો અને પછી ભગવાન અદૃશ્ય થઈ ગયા. બીજા દિવસે ગામના લોકો દાસુના ઘરે આવ્યા. જ્યારે એમણે આખી વાત સાંભળી ત્યારે બધા આશ્ચર્યચકિત થઈ ગયા. લોકો બોલ્યા, ભગવાને ખરેખર દર્શાવ્યું છે કે વિનમ્રતા અને સેવા જ સૌથી મોટું ધન છે. દાસુ કઠિયારો ગામમાં બધાને માટે પ્રેરણા બની ગયો. લોકો રોજ તેને મળવા આવતા અને ભક્તિની વાતો સાંભળતા. તે પછી દાસુનું ઘર સેવાધામ તરીકે ઓળખાવા લાગ્યું. મિત્રો, આ વાર્તા આપણને શીખવે છે કે ભગવાનને ધન, માન કે વૈભવથી પ્રસન્ન કરી શકાતા નથી, પણ નિસ્વાર્થ સેવા અને શુદ્ધ ભક્તિથી જરૂર પ્રસન્ન થઈ જાય છે. જો આપણે પ્રેમથી અને વિનમ્રતા સાથે જીવન જીવીએ તો ભગવાન જાતે જ આપણા જીવનમાં પ્રકાશ બનીને આવે છે. સાચી ભક્તિ એ સેવા છે અને સાચી સેવા એ ભગવાન સુધી પહોંચવાનો માર્ગ છે. મિત્રો, આપણે સાંભળ્યું કઠિયારો અને ભગવાનની લીલાની વાર્તા. જો આપને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વીડિયો લાઇક કરજો, શેર કરજો અને આપ આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી પહોંચી શકે. તો મિત્રો, મને સાંભળવા બદલ આપ સૌનો આભાર. સૌને મારા જય શ્રી કૃષ્ણ. ઓમ નમઃ શિવાય.